52 અઠવાડિયા અને 52 આદતો જે બદલશે તમારું જીવન. દર અઠવાડિયે Happiest Health પર અમે એક આદત વિશે વાત કરીશું. જો તમે તેને તમારા જીવનમાં ઉતારશો તો એક વર્ષમાં તમે વધુ સ્વસ્થ બનશો.
તમારી મનપસંદ ચટણી તમારા સ્વાસ્થ્યને વધુ સારું બનાવે તો? આપણી ચટણી ઘણી બધી વાનગીઓ સાથે ખોરાકને પોષણક્ષમ બનાવી શકે છે, પાચન સુધારી શકે છે અને ભૂખ લાગવામાં મદદ કરી શકે છે. ચટણીમાં રહેલા વિવિધ ઇન્ગ્રીડિયન્ટ જેમ કે પાંદડાવાળા શાકભાજી, મસાલા વગેરે આપણને અસંખ્ય સ્વાસ્થ્ય લાભ આપી શકે છે. આવી જ એક હેલ્ધી ચટણીની રેસીપી વિશે જાણીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે: છીણેલું નાળિયેર 1 કપ, શીંગ 1/4 કપ, તલ 1/4 કપ, 2થી 3 લાલ સૂકા મરચાં, જીરું 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી, લસણ 4થી 5 કળી, આદુનો એક નાનો ટુકડો, એક નાની છીણેલી કાચી કેરી અથવા તો આમલીની પેસ્ટ, મીઠું સ્વાદ અનુસાર, ગોળ 1 ચમચી અથવા સ્વાદ અનુસાર. આ વૈકલ્પિક છે. મસાલા માટે તેલ અથવા ઘી 1 ચમચી, કોથમરી અડધો કપ. સૌથી પહેલાં મસાલાનું મિશ્રણ તૈયાર કરો, જેના માટે ધીમા તાપે એક પેનમાં તેલ અથવા ઘી ગરમ કરો. શિંગદાણા અને તલ આછા કથ્થાઈ રંગના થાય ત્યાં સુધી તેને સાંતળી લો. સૂકા લાલ મરચાં, જીરું, ધાણા જીરું અને લસણની કળી ઉમેરો. મસાલામાંથી સુગંધ આવે અથવા તો લસણ થોડું કથ્થાઈ થાય ત્યાં સુધી તેને સાંતળો. છીણેલું નાળિયેર તેમાં ઉમેરો અને 1 મિનિટ માટે તેને સાંતળો. છીણેલી કાચી કેરી અથવા તો આમલીની પેસ્ટ તેમાં ઉમેરો. કોથમરી અથવા તો તમારી પસંદગીના મેડિકલ હર્બ્સ તેમાં ઉમેરો અને 1 મિનિટ માટે સાંતળો. મિશ્રણને ઠંડુ થવા દો. મીઠું અને ગોળ ઉમેરીને બ્લેન્ડર અથવા ફૂડ પ્રોસેસર દ્વારા તેને પીસી લો. જરૂરિયાત મુજબ પાણી ઉમેરો. આ ચટણીનો સ્વાદ વધારવા માટે તમે એક નાની કઢાઈ અથવા તો સિઝનિંગ પેનમાં 1 ચમચી તેલને ગરમ કરો. રાઈ, સૂકા લાલ મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરો. રાઈના દાણા ફૂટે ત્યાં સુધી તેને સાંતળો અને આ વઘારને ચટણી ઉપર રેડીને સારી રીતે મિક્સ કરી લો. આ ચટણીને સર્વિંગ બાઉલમાં કાઢી લો. તાજા નાસ્તા અથવા તો સાઈડ ડિશ તરીકે તેને પીરસો. આ ચટણીને તમે થોડા દિવસો માટે રેફ્રિજરેટરમાં સંગ્રહિત કરી શકો છો, પરંતુ તેને તાજું ખાવાથી તેનો એક અલગ જ સ્વાદ આવે છે.
તમે તમારા સ્વાદ મુજબ તેમાં મસાલા અને ગળપણ ઉમેરી શકો છો. વધુ સ્વાસ્થ્યના લાભ મેળવવા માટે તમે તેમાં પાલક, મોરિંગા એટલે કે સરગવાના પાન, મેથી અથવા ફુદીનાનો ઉપયોગ પણ કરી શકો છો. જો કે તેને પ્રમાણસર ખાઓ તો તે સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક છે.